વર્ષ બે હજાર બારમાં નર્મદાની નવીન કેનાલો બની છે, તેમ છતાં મુજપુર મનવરપુરા નંબર બે માઇનોર કેનાલમાં આજ દિન સુધી પાણી ન પહોંચતા ખેડૂતો લાલઘૂમ જોવા મળી રહ્યા છે. પાટણ જિલ્લાના શંખેશ્વરના મુજપુર ગામની district canal Manwarpura minor two કેનાલની નવીન કામગીરી પર સ્ટે લાવવા ખેડૂતોની મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી. વર્ષ બે હજાર બારમાં નર્મદાની નવીન કેનાલો બની છે, તેમ છતાં મુજપુર મનવરપુરા નંબર બે માઇનોર કેનાલમાં આજ દિન સુધી પાણી ન પહોંચતા ખેડૂતો લાલઘૂમ જોવા મળ્યા છે. ખેડૂતોએ જણાવ્યું કે કરોડોના ખર્ચે બનાવેલી નર્મદાની માઇનોર કેનાલમાં પાણી તો આવતું નથી અને અવારનવાર રિપેરિંગના નામે મોટા ખર્ચા કરવામાં આવે છે.
કોઈ દિવસ પાણી આ માઇનોરમાં આવ્યું નથી. બે હજાર બારમાં માઇનોર બનાવવામાં આવી છે, ત્યાંથી આજ દિવસ સુધી ક્યારે પણ પાણી આમાં આવ્યું નથી. એટલે હવે ખેડૂતોની એવી માગ છે, કાં તો પાણી છોડે અને કાં તો આનો રસ્તો બનાવી દે, કાં તો નીકાળી દે. બધી જમીન એવી બગાડીને મૂકી છે ખેતરો બધા, અને પાણી આવતું નથી. અને અત્યારે વરસાદ ખેંચાણો છે, પાણીની ઉગ્ર માગ છે, ખેડૂતો બધા પાણીની જરૂર છે, માલ બધો સુકાય છે અને પાણી ના આવે તો આ કેનાલને અમારે શું કરવાની? એટલે ટીવી નાઇનના માધ્યમથી આ ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવે છે કે બને તેટલું ઝડપી પાણી છોડવામાં આવે, કાં તો પછી આ કેનાલમાં ના મેળ આવે એવું હોય તો બોલેરા બ્રાન્ચમાંથી ડાયરેક્ટ એને ત્યાં નાળું મૂકી, ગેટ મૂકી અને ધનોરાનો માર્ગ છે ત્યાં પાણી છોડવામાં આવે તો આ બધી જમીનનું પિયત થાય એવું છે અને પાક બચે એમ છે.